વડોદરા શહેરના ફતેપુરા વિસ્તારમાંથી હનુમાન જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય, સોમવારે સાંજે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ફતેપુરા વિસ્તારમાંથી પ્રગતિ યુવક મંડળ દ્વારા હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને સોમવારે સાંજે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્લેગ માર્ચમાં crime branch D C P, D C P zone ચાર, ડીસીપી ઝોન ત્રણ સહિતના સ્થાનિક પોલીસ જોડાયા હતા. પોલીસ કમિશનરે શોભાયાત્રાને લઈને જરૂરી સૂચના આપી હતી. આ બાબતે પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું કે ફ્લેગ માર્ચ દરમિયાન વિસ્તારના દરેક ધાબાને ડ્રોન દ્વારા અને પોલીસ જવાનો દ્વારા તપાસવામાં આવ્યા હતા. આ ઉપરાંત એઆઈનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. માથાભારે અસામાજિક તત્વોના ફોટા એઆઈમાં મૂકી દેવામાં આવ્યા હતા, જેથી તે શોભાયાત્રામાં હશે તો પોલીસને જાણ થઈ જશે અને તેઓને તાત્કાલિક ઝડપી લેવામાં આવશે. આ ઉપરાંત વિસ્તારમાં સોમવારે મોડી રાત સુધી કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોની અટકાયત પણ કરવામાં આવી હતી.
અને જુદા જુદા સ્પેશિયલ એકમોના આપણા ટીમો તૈનાત થનાર છે. C C T V camera, body camera system, drone camera system પણ સર્વેલન્સ માટે રહેશે. તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈપણ પ્રકારની શાંતિ સુલેહ ભંગ ના થાય અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે અને તમામ સુરક્ષા વ્યવસ્થાનું આયોજન કરી છે. આજે સ્થાનિક પોલીસ, એસઆરપીએફ, બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓ, કર્મચારીઓ આપણા ત્યાં આજુબાજુના વિસ્તારમાં એક કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજરના ભાગરૂપે આપણે ફૂટ પેટ્રોલિંગ પણ કરી છે. તો આપણા સમગ્ર વિસ્તારમાં પોલીસ પ્રેઝન્સ અને ડોમિનેશન આવતીકાલે રહેશે.